મિત્રો, ગુડ મોર્નિંગ. આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ. આપણે ચા બા પી લીધો છે, જોઈ શકો છો. આ કેટલી છે, ચા બા પી લી. હવે આગળના વાત વ્લોગની શરૂઆત કરીએ છીએ. જોઈ શકો છો, આજે વરસાદ આવ્યો હતો, તો હું તમને ધાબા ઉપર જઈને બતાવું તો કેવું છે વાતાવરણ, જુઓ. તો મિત્રો, આપણે ધાબા ઉપર આવી ગયા છીએ અને વરસાદનું વાતાવરણ છે. વરસાદ થોડો થોડો ચાલુ છે, બધું પલળી ગયું છે. જો, અમારા ગામનું લોકેશન બતાવું તમને. આ હાઈસ્કૂલ છે, હોમાં ગામની હાઈસ્કૂલ છે ને હો મેં ધજા રહીને એમાં ચુડેલમાનું મંદિર છે, ટાવર આવેલું છે, જોઈ શકો છો મિત્રો. બરાબર આટલા રોડ આવ્યો છે. વરસાદ ચાલુ છે થોડો થોડો અને આપણે લોગિંગ કરવા આવ્યા છીએ. તો જુઓ, આપણે આગળનું વાતાવરણ બતાવીએ તમને. જો, આ લેબડા બેબડા છે, જો. તો મિત્રો, આજે ખેતરમાં જવાનું થાય છે આપણે, તો ખેતરમાં જઈ અને થોડું લોકેશન બતાવીએ અને આગળ વ્લોગ બનાવતા રહીશું. જો, આગળના વ્લોગમાં શું શું આવે છે હવે નવું, તમારા માટે સરપ્રાઈઝ હશે, તો જોતા રહેજો મિત્રો અમારો વ્લોગ. મિત્રો, આવી જાય છે લાફરવાળી શાળા, જોઈ લો વિડીયો. લાફરવાળી શાળામાં જઈએ, અમારી પ્રાથમિક શાળા છે. અંદરનું માહોલ બતાવું તમને. હા, જો વદરા વદરા બેઠા છે, વરસાદવાળું વાતાવરણ છે. જો ખાલી આ છે અમારા ગામની લાફરવાળી પ્રાથમિક શાળા. જો, હા, અંદર જઈને તમને બતાવું. જો, લાફરવાળી પ્રાથમિક શાળામાં જો આ બધા છોકરો રમવા આવ્યા છે. એમાં મેહુલ બાબરે શું કરે છે? જો, શું કરે છે લે? સાહેબને કહી દો તો લીટો કરે છે, પણ શું કરે છે?
પેલો કરો.
શું લેવા લીટો કરે છે લે?
એટલે પાછું
જો, આ બધા રજાઓનો માહોલ છે તો એવી મસ્તી કરે છે. હા, જો આ ગગરો અમને બેસી રહ્યા છે. જો, માહોલ બહુ ગરમ છે, વરસાદ વાળું વાતાવરણ છે. શાળાઓમાં રજાઓ છે તે જો છોકરો એ મોજ કરે છે ને બાકી. હા
મજા આવી.
હા, જો આ એ એક આ ભાઈ હજી હશે, કોક હોગે છે. શું કરે છે લે? એ શું કરે છે? લીટો કરે છે. હા, જો તો મિત્રો, વરસાદ વાતાવરણ છે ને આ બધો છોકરો રમે છે. આ બધો કાગળિયો બાગળિયો ફાડી નાખે છે. આ મેહુલ, હા, કને પાડ્યા હે?
એને પાડ્યા. એને પાડ્યા. બોલ્યા.
કેને પાડ્યા? હા, તો મિત્રો, લાફોરવાળી પ્રાથમિક શાળા છે, બધા રૂમ છે, જોઈ શકો છો તમે. હા, પંખા બંખા માર્યા છે. પ્રાર્થના હોલ જાય રહ્યો. હા, જો ગેંગસન બાકી. જો મિત્રો, આ સર રસોડાનો રૂમ, છોકરાના માટે રસોડું બનાવે એ રૂમ છે. જોઈએ આપણે પાછળનું લોકેશન. હા, ઝાડ બાળ વાયેલો છે. જો એ પેલો ભાઈ એક જાય છે, માગે છે, એ જાય. હા, એ પેલો એક છોકરો દોડીને જાય છે, વિડીયો ઉતારતા હતા બીવન જો. તો મિત્રો, આ બધા છોકરા છે, રજાઓની મોજ કરે છે. બાકી જો આ રમવા આવ્યો છે શાળામાં. જો આ રમ, જો આગળ શું તમને બતાવું. હા રે, જો મિત્રો, બીજા છોકરો લીટો કરે છે. રજાઓનો માહોલ છે, બધા મસ્ત માહોલ ગરમ છે. સેવા રમું છે જો રજાઓનો. આ આ તો તુર્કોજી ડાન્સર, જો સેવા બધા રમું છે. તો ગાઈસ, તમારા વ્લોગને લાઈક કરજો, શેર કરજો અને સપોર્ટ કરતા રહેજો મિત્રો. બરોબર, જય માતાજી મિત્રો.
व्हाट्सअप भाई, आज हमारे आज आज हम नए व्लॉग में आपका स्वागत है। आज सब आज सब क्रिकेट खेलने आ चुके हैं और वो इधर बच्चा पार्टी लोग बैठे, आप सब देख सकते हो।
જો મિત્રો, આ છોકરો બધો શાળામાં દોડો રમવા આવ્યો છે. આ બ્રેન્ડન કાલીસ. આ જો સન બાકી માહોલ ગરમ છે આજે, રજાઓની મોજ કરે છે છોકરો. બાકી જો દોડો રમવા આવ્યો છે, કેટલી ગેંગ છે જો. મેચ ચાલુ થાય છે, હું તમને બતાવું. ટુર્નામેન્ટ રમું છે આવ્યો, રજાઓનો માહોલમાં બહુ મોજ કરે છે. તો જોતા રહેજો અમારો વ્લોગ, આગળ તમને બતાવું. જય માતાજી મિત્રો. મેચ પાળ રમું છે તે ટીમ પાળવા માંડ્યો છે. જોવા ચાલુ કર. જોવા ખાલી આ જો ટીમ ખાલી ક્રિકેટની, અને આગળ મોટા બેટ્સમેનો બેટ્સમેનો ઉભા રહ્યા હતા. જો આયરો ગેલનો ભત્રીજો છે. છોકરો ટીમ પાળે છે, અંગાત થોડી વાર ક્રિકેટ રમીએ, મજા કરીએ અને તમને લોક બતાવતા રહેશું મિત્રો. તો જોતા રહેજો અમારો લોક. જો ટીમ પાળવાનું ચાલુ કરી છે, એ ટીમ પાળે જો વીસ રૂપિયાની મેચ લગાવી છે. હા, એ ટોસ ઉલાડ્યો. જો ઉભા લે, ઉભા. મેચ ચાલુ જ થઈ જાય છે, ટીમ પડી મેચ ચાલુ થઈ. એ પહેલા જ દડો લગાવ્યો છે, શોટ. ખેલાડીઓ દોડે છે, એ રન દોડે છે. જો આ થ્રો મેલે છે, પણ કોઈ સાર આવશે નહીં તમારે થ્રો નો વાજો હો, કારણ કે પૂરો ને આયા છે તો રમવા. જો હા, પેન્ટ બેન્ટ સડાવું છે દર. જો અને આ છે અમારા પ્રેક્ષક ગેંગ, જોઈ લ્યો પ્રેક્ષકો શું બધા. હા, આ જાદુ છે અમારું એવું.
જુઓ ખાલી, એ દડો આવ્યો, એ લગાવ્યું, ખાલી દડો જ્યો છે. સંજયજી ડોક્ટર આવી ગયા છે, અમારે ભેંસને બીજદાન કરવાનું છે. હા, જો તમારે ભેંસોને બીજદાન કરવાનું હોય તો સંજયજી ડૉક્ટરનો સંપર્ક કરવો. અમારા સાબલિયા ગામના બહુ ફેમસ ડૉક્ટર છે સંજયજી. કોઈ પણ પ્રકારની તકલીફ હોય ભેંસને તો બહુ મસ્ત ઈલાજ કરી આલે છે સંજયજી ડૉક્ટર. તો જો, એ અમારા ભેંસને બીજદાન કરવા આવ્યા છે, જોઈ શકો છો તમે.